અડાજણ એલ.પી સવાણી રોડ ખાતે કલ્યાણ જ્વેલર્સના શોરૂમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. બોલીવુડ અભિનેતા રણબીર કપૂરના હસ્તે કરવામાં આવ્યું ઉદ્ઘાટન. દાગીનાના ક્ષેત્રમાં પ્રખ્યાત કલ્યાણ જ્વેલર્સે સુરત શહેરમાં પોતાનું બીજું આઉટલેટ શરૂ કર્યું છે. સુરત શહેરના અડાજણ વિસ્તારમાં એલ.પી સવાણી રોડ ખાતે કલ્યાણ શોરૂમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ઉદ્ઘાટનના પ્રસંગે બોલીવુડ અભિનેતા રણબીર કપૂર હાજર રહ્યા હતા અને ઉદ્ઘાટન કર્યું હતું. આ સમયે મોટી સંખ્યામાં રણબીર કપૂરના ચાહકો તેમને જોવા માટે ઉમટી પડ્યા હતા. કલ્યાણ જ્વેલર્સે પોતાના નવા આઉટલેટની સાથે વિવિધ સ્કીમો પણ લોન્ચ કરી છે, જે ગ્રાહકો વચ્ચે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે.
બેટા, તારું સ્ટાર્ટઅપ?
ગેરંટી આપું છું, થઈ જશે.
બેટા, લોન માટે વાત તો થઈ ગઈ છે ને?
હા પપ્પા, ગેરંટી છે, મળી જશે લોન.
પણ બેટા, આપણી પાસે ગેરંટીમાં આપવા માટે કશું જ નથી.
છે ને વિશ્વાસ.
વિશ્વાસ?
હા, વિશ્વાસ. આપણા જેવા સામાન્ય લોકોને પોતાનું ઘર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીને નળથી જળ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીના રસોડાને ધુમાડાથી મુક્તિ મળી એ ગેરંટીનો વિશ્વાસ. આપણને વીમા કવચ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મોટી બીમારીઓને લગતી સારવાર મફત મળી એ ગેરંટીનો વિશ્વાસ. મને સારું ભણતર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મારા જેવા કેટલા યુવાનોને આવડત મુજબ સારો રોજગાર મળ્યો એ ગેરંટીનો વિશ્વાસ. ભારતને વિકસિત ભારત બનાવવાની ગેરંટીનો વિશ્વાસ.
ગેરંટીનો વિશ્વાસ.
રેતની રેખા નહીં, પથ્થરની લકીર છે. આ મોદીની ગેરંટી છે. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.